હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે સુખડીની રેસિપી. આ રીતના તમે સુખડી બનાવશો ને તો એકદમ પોચી રૂ જેવી થશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જશે. તો સુખડી બનાવવા માટે આપણે એક કપ ઝીણો ઘઉંનો લોટ લીધો છે, એક કપ જેટલો આપણે ગોળ લીધો છે, થોડા કાજુ બદામ લીધા છે અને આપણે ઘી લીધું છે. આપણે ગેસ ઉપર જાડા તળિયાવાળી કડાઈ મૂકી દીધેલ છે, એમાં આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી આપણું હલકું ગરમ થઈ જાય ને એટલે આપણે આમાં આ રીતના ડ્રાયફ્રૂટ એડ કરી અને એને આપણે સોતે કરી લેવાના છે. ડ્રાયફ્રૂટને આ રીતના સોતે કરી અને આપણે યુઝ કરીશું તો ડ્રાયફ્રૂટનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે અને સુખડીમાં તે આપણે ખાવામાં એકદમ ક્રન્ચી લાગશે. તો આ રીતના ડ્રાયફ્રૂટને થોડા સોતે કરી અને યુઝ કરવા. હવે આપણે આ ડ્રાયફ્રૂટ સોતે થઈ ગયા છે, એક પ્લેટમાં કાઢી લેશું અને એ જ કઢાઈમાં આપણે એક કપ જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી આપણું હલકું ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં ઘઉંનો ઝીણો લોટ છે તે ઉમેરી દેવાનો છે. આપણે એક કપ લોટ અને એક કપ ઘી લીધું છે. હવે આપણે આને બરોબર મિક્સ કરી અને આપણે લોટને આ રીતના શેકવાનો છે. સતત હલાવતા રહેવાનું છે અને લોટને આપણે એકદમ હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ઘીમાં શેકી લેવાનો છે. જો અત્યારે તમે જ્યારે લોટ ઉમેરીને મિક્સ કરશો ને એટલે તમારો લોટ થોડો ડ્રાય થઈ જશે. મેં અહીં થોડું ઘી ફરીથી ઉમેર્યું છે, બેથી ત્રણ ચમચી જેટલું ઘી મેં પાછું ઉમેર્યું છે. મને ઘી ઓછું લાગતું હતું એટલે મેં ઉમેર્યું છે. હવે આ રીતના લોટને સતત મિક્સ કરી અને શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે ને ત્યારે આપણો લોટ આ રીતનો હલકો ગોલ્ડન કલરનો થઈ ગયો છે. હજી આપણે આને હલાવતા હલાવતા શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણા લોટનો કલર ચેન્જ થઈ ગયો છે ને આ રીતના તમે ચમચીથી એને લેશો ને તો તે ચમચીમાંથી આસાનીથી નીચે પડે છે. એ રીતનો આપણે લોટને શેકી લેવાનો છે. લોટની સાઈડમાંથી ઘી પણ છૂટું થઈ ગયું છે. અંદાજે આપણે દસેક મિનિટ જેટલો લોટને આપણે શેકી અને તૈયાર કરી લીધો છે. તમે જુઓ તો એકદમ ગોલ્ડન કલરનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ગોળ ઉમેરી દેવાનો છે. ગોળ હંમેશા ગેસની ફ્લેમ બંધ કરી અને ઉમેરવો, જેથી આપણી સુખડી છે તે એકદમ સોફ્ટ બને. આ રીતના ગોળને આપણે મિક્સ કરી લઈશું. ગોળ ઓગળે ને ત્યાં સુધી આપણે સુખડીને હલાવી અને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક પ્લેટમાં સુખડીનું મિશ્રણ કાઢી લેશું અને ઉપરથી થોડા ડ્રાયફ્રૂટથી આપણે એને ગાર્નિશ કરી લેશું. હવે આપણે સુખડીને કટ કરી લેશું. તમે જોઈ શકો છો કે પરફેક્ટ સુખડી છે તે કટ થાય છે. આ રીતના તમે કોઈ પણ મનગમતા શેપમાં તેને કટ કરી શકો છો. હું તમને એક પીસ કાઢી અને તોડીને પણ બતાવીશ કે સુખડી છે તે કેટલી સોફ્ટ બની છે.
આ રીતના પરફેક્ટ માપ સાથે સુખડી બનાવશો ને તો સુખડી પહેલી વારમાં જ એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવી આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરવી.